તમે ઘણી બધી વાર જોતા હશો, લોકો દોડ્યા જાય છે, દોડ્યા જાય છે, પરંતુ ખબર જ નથી કે એમને ક્યાં પહોંચવું છે. આ અસ્તિત્વને તમે હર પલ હર હંમેશ માટે છે પરિવર્તિત થતા છે જોઈ રહ્યા છો. આ સંસારમાં એક પણ એવી વસ્તુ નથી કે જે પરિવર્તિત ના થતી હોય. બધી જ વસ્તુ છે day by day, day by day, day by day, day by day, day by day હર હંમેશને માટે છે એ બદલાય છે. પરંતુ આપણે છે બદલવા નથી માગતા. હર વ્યક્તિને છે જીવનમાં દોડવું જોઈએ, પરંતુ સૌથી પહેલાં શરૂઆત તો ચાલવાથી થાય ને, આપણે દોડવું હોય તો. પરંતુ સમસ્યા ત્યાં પેદા થાય છે, મહાસંકટ ત્યાં પેદા થાય છે કે લોકોને ખબર જ નથી કે વ્યક્તિત્વને ચાલવું કઈ જગ્યાએ છે. અને જેટલા પણ લોકોને ખબર છે કે એ વ્યક્તિત્વને ચાલવું કઈ જગ્યાએ છે ને ચાલતા નથી, આ બધા જ લોકો છે એ ખુદ ખાડો ખોદવું અને એ ખાડામાં પડવું બસ એ સમાન છે. અને જેને ખબર હોય છતાં કશું કરવું ના હોય એનું કાંઈ દુનિયામાં સોલ્યુશન મોજૂદ નથી. કોઈ વ્યક્તિ ગંગા કિનારે જાય ને એમ કહે કે ભાઈ નથી નાવું તો નથી નાવું, તો આનું તમે શું કરી લો? કશું જ ના થાય. ખબર હોવા છતાં કશું કરવું નહીં એક જીવનની મૂર્ખતાપૂર્ણ બાબત છે, એનાથી વધારે કશું જ નથી. અને મોટા ભાગના લોકો છે બીમાર લોકો ફરે છે, મોટા ભાગના લોકો છે નેગેટિવ લોકો ફરે છે. અને આ જ્યારે બીજા કોઈ વ્યક્તિત્વને મળે છે, જ્યારે કોઈ પુખ્ત વયના બાળકને છે આ બધા જ લોકો મળે છે, જે સમાજનો કચરો કહેવામાં આવે, જેને સમાજની ગંદકી કહેવામાં આવે, આ બધા જ લોકો જ્યારે કોઈ પુખ્ત વયના બાળકને મળે છે ત્યારે એના મનમાં છે ખોટી ધારણા બેસાડી દે છે. હું ખાસ તમને બધા જ લોકોને ચેતવવા માગું છું, એ ધારણા બેસાડી દે છે કે આ વસ્તુ સંભવ નથી, ના થઈ શકે, તારાથી તો થઈ જ ના શકે, સંભાવના જ નથી, કોઈ સંભાવના નથી. આવી ખોટી બાબતો છે એ બાળકોના મનમાં છે એ બેસાડી દે છે અને એના લીધે સૌથી વધારે નુકસાન થાય છે. પોતે બાળક છે એ નાનું અનુભવવા માંડે છે, ક્ષુદ્ર અનુભવવા માંડે છે અને એના કારણે છે પોતાના હર ડિસિઝન, હર નિર્ણય લેતા પહેલાં છે ડરી ડરીને પોતાનું જીવન જીવે છે. મેક્સિમમ પોસિબિલિટી સુધી છે એ વિચારી જ નથી શકતો બાળક. કેમ? કેમ કે એના મનમાં છે આવા જેટલા પણ બધા જ લોકો છે, આ બધા જ લોકોએ છે ખોટી વાત મનમાં બેસાડી દીધી છે. અને મુખ્ય અને સ્પષ્ટ વાત તમને બધા જ લોકોને હું કહેવા માગું છું કે આ જે લોકો છે જે સમાજમાં છે બાળકોને છે વેર વિખેર એનું જીવન કરી નાખે છે, એના જીવનની વિચારવાની શ્રેણી છે એને વેર વિખેર કરી નાખે છે. બાળક પોતાના જીવનમાં છે એક લિમિટેશન બનાવીને છે જીવન જીવતો થઈ જાય છે, પરંતુ આ થવું ના જોઈએ, આ ખોટી વાત છે. અને જ્યારે નબળા લોકો ચોંટી જાય ને તો આ બધા જ લોકો એવા હોય કે તમે સાપ છે કોઈ લાકડીમાં વીંટાઈ ગયો છે તો સાપને ભલે તમે મારી નાખો પરંતુ એ લાકડી છોડશે નહીં. એમ આ બધા જ લોકો છે ને કોઈ બાળકોને છોડતા નથી. એના મનમાં પોતે ના કરી શકવાના કારણે, પોતાથી સંભવ ના થઈ શકવાને કારણે છે કોઈ પણ બાળકોના મનમાં છે આવી વાત બેસાડે છે. અને ઘડો કાચો હોય ત્યારે એને આકાર આપી શકાય, આ બધા જ લોકો જાણે છે. અને એટલા જ માટે સૌથી વધારે બાળકોને ટાર્ગેટ કરવામાં આવે. એટલા માટે કોઈ પણ બાળક છે જ્યારે કોઈ વ્યક્તિત્વ પાસે છે સલાહ લેવા માટે જાય છે તો મન ફાવે એવો સામેવાળો વ્યક્તિ સલાહ દે ને તો બાળક કશું બોલી શકતો નથી, બસ એને સ્વીકારે છે અને એના મગજમાં છે એક ધાર બની જાય છે, એના મગજમાં છે એક ધારણા બની જાય છે. અને ધારણા પણ ક્યારે સત્ય જીવનમાં હોતી નથી. હવે ધારણા એ છે કે બધા હંસ સફેદ રંગના હોય છે. તમને એક્ઝામ્પલના રૂપે કહું છું, બધા હંસ સફેદ રંગના હોય છે, આ ધારણા છે. પરંતુ ક્યાં સુધી? જ્યાં સુધી છે કાળા રંગના હંસ જોવા નથી મળ્યા. ધારણા ક્યારે પણ સત્ય હોતી નથી. હંમેશાને માટે છે ધારણા ઉપર જેટલા લોકો ચાલ્યા છે, જેમને વિશ્વાસ કરી લીધો છે, એ વ્યક્તિત્વ તો ભૂલી જ જવાનું કે આ કઈ દુનિયામાં સર્વશ્રેષ્ઠ કહી શકે. તમારા બાળકોને ખાસ કરીને છે પ્રોટેક્ટ કરો આવા લોકોથી, અથવા તો સમજાવો કે આવા લોકો છે કોઈ પણ પ્રકારની વાત તમને કરે તો એ વાતને છે સ્વીકારવી નહીં ક્યારે પણ જીવનમાં. તમે જોતા હશો રિઝલ્ટ જ્યારે આવે છે ત્યારે એટલા બધા બાળકો બહેતરીન દરજ્જાના જે બાળકો છે જોવા મળે છે, પોસ્ટર્સ એટલા બધા લાગી ગયા હોય છે કે પછી આ બધા જ લોકો ક્યાં જાય છે કોઈને ખબર જ નથી. આનું મુખ્ય કારણ શું? કેમ કે આવા બધા જ લોકો જે હોનહાર છે, જેની પાસે કળા છે, જે હોશિયાર છે, આ બધા જ જે બાળકો છે એને ટચ કરી ગયા છે સમાજના લોકો, એને અડી ગયા છે સમાજના લોકો. એટલા જ માટે તમે જોતા હશો કે એટલા બધા રિઝલ્ટ આવે છે, એટલા બધા ટોપ લેવલના બાળકો આવે છે, પછી આ ક્યાં જાય છે કોઈને ખબર જ નથી. એનું મુખ્ય કારણ કે આ બધા જ સમાજના લોકો છે નબળા છે, ઢીલા છે, જેમણે ગંદકી ફેલાવીને રાખી દીધી છે, એ બધા જ લોકો અડી જાય છે. અને બાળક પાસે એ પોતાની સમજણ ડેવલોપ નથી કરી ચૂક્યો હતો કે એ વાતને છે સ્વીકારી શકે અથવા ના કહી શકે. અને એવું જરાય પણ નથી કે સમાજમાં સજ્જન વ્યક્તિઓ નથી, અઢળક સજ્જન વ્યક્તિઓ સમાજમાં છે, પરંતુ જ્યાં સુધી પહોંચે ને ત્યાં સુધી બહુ મોડું થઈ ગયેલું હોય છે. અને જ્યારે એ પહોંચે છે ને ત્યારે સમય છે વીતી ગયો હોય છે. સમયનો પ્રવાહ, સમયની ધાર છે એ કોઈની રાહ જોતું નથી. જીવન બહુ વિશાળ છે, જીવન બહુ મોટું છે અને કરવા જેવા ઘણા બધા શ્રેષ્ઠતમ દરજ્જાના કાર્યો છે, પરંતુ હવે સમય છે કે આવા સાચા કાર્યોને છે એ પરખવા અને આસપાસના લોકો છે એ કેવા આપણે વિકસાવી લીધા છે, આસપાસનું વાતાવરણ છે કેવું આપણે બનાવી લીધું છે, શું આસપાસનું વાતાવરણ છે કચરા જેવા લોકોથી તો નથી ભરેલું ને, એને પરખવું અતિ આવશ્યક છે. આપણા માટે પણ આવશ્યક છે, આપણા જીવન માટે પણ આવશ્યક છે, આપણા બાળકો માટે પણ આવશ્યક છે અને આ દુનિયા અને દેશ માટે પણ અતિ આવશ્યક છે.
અને હું તમને હવે મારી વ્યક્તિગત વાત કહું કે સમાજમાં છે આવા લોકોની સંખ્યા ખૂબ વધારે છે, અતિ વધારે છે.
અને એટલા જ માટે છે કૃષ્ણએ અર્જુનને જે જ્ઞાન આપ્યું છે એક્ઝેક્ટ યુદ્ધના સમયે આપ્યું છે. શા માટે? કેમ કે કોઈ ડાઘ ન લાગે, એ વસ્તુ પ્યોર રહે. એટલા માટે આપણું જે યુથ છે, આપણા જે બાળકો છે, એને પ્યોર રાખવા છે અતિ આવશ્યક છે. પ્રોટેક્શન બનાવવું, તમે બનાવી લો કે કયા એવા લોકો છે જે નબળા છે, ઢીલા છે, જે મારા મગજમાં છે ન નાખવાની વાત મગજમાં નાખે છે, એને તમે પરખતા શીખી જાઓ. બસ આટલું ઘણું છે ઉપર સુધી ઉઠવા માટે. સાચું શું છે, ખોટું શું છે, ભેદ કરતા શીખી.